જય શ્રી કૃષ્ણ. Radhe Radhe. Radhe satsangમાં satsangનું રસપાન કરતા સર્વે આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે સેવક ધર્મ એટલે કે દાસ ધર્મ વિશે સમજીએ. પરંતુ પ્રિયજનો, તે પહેલાં આપે Radhe satsang ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય satsangની જાણ આપને થઈ શકે. શ્રી વલ્લભાધીશ કી જય. સેવા માટે લૌકિક કાર્યો હોય, પણ લૌકિક કાર્યો માટે સેવા ના હોય. આ સેવક ધર્મ છે. સેવા એ ભગવદ ધર્મ છે. પ્રિયજનો, તેને જીવનનું કેન્દ્ર બનાવીને તે દ્વારા જરૂરી લૌકિક કાર્યો આપણે કરવા જોઈએ. એક વાત આગળ સમજીએ કે સેવા ધર્મથી બ્રહ્મ સંબંધ પહેલા આપણે અમુક પ્રકારે જીવન જીવતા હતા, તે પ્રકારે બ્રહ્મ સંબંધ પછી રાતો રાત બદલી નાખવાનો એવી વાત નથી. જીવન જીવવાની રીત તો તેની તે જ રાખવાની, નથી ઘર છોડવાનું, નથી કુટુંબનો ત્યાગ કરવાનો, નથી વેશ પહેરવેશ બદલવાનો, નથી ભોજનના પદાર્થોમાં ફેરફાર કરવાનો. બદલવાની છે તો આ કાર્યો પાછળની આપણી વૃત્તિ, બદલવાની છે તો આ કાર્યો પાછળની આપણી વિચારસરણી. અત્યાર સુધી આપણે સ્વ માટે કરતા હતા, એટલે કે પોતાને માટે કરતા હતા. હવે આપણે બધું સ્વામી માટે, બધું પ્રભુ માટે કરવાનું છે. આપણે તેમના માટે જીવવાનું છે. કન્યા પોતાના લગ્ન પહેલા પોતાના માટે જીવે છે, પરંતુ લગ્ન પછી એ પોતાના પતિ માટે જીવે છે અને બાળક થાય પછી એ બાળક માટે જીવે છે. એ જ રીતે બ્રહ્મ સંબંધ પછી આપણે શ્રી ઠાકોરજીના સુખ માટે જીવવાનું છે. આપણે દાખલા તરીકે વિચારીએ કે દાંતણ આપણા માટે કરતા હતા, હવે ક્રિયા તો એ જ કરવાની છે, પણ એની પાછળનો ભાવ એ પ્રભુ કે સ્વામીના સુખનો હોય. મારા પ્રભુને મારા દાંત અને મોંની દુર્ગંધ કે શ્રમ ના થાય એવો વિચાર કરીને દાંતણ કે બ્રશ કરવાનું છે. તો આમ જીવનની બધી જ ક્રિયાઓ માટે પ્રભુના સુખની ભાવના વિચારવાની. લગ્ન કરો, તો પત્ની સેવામાં સહાયક નીવડે એ ભાવના છે. ટૂંકમાં જીવનની બધી જ ક્રિયાઓ માટે પ્રભુના સુખની ભાવના વિચારવાની છે. ભાવ બદલાતા જ ક્રિયા સેવા બની જશે. ભાવના વિના કરેલી સેવા એ ફક્ત ક્રિયા બનીને રહેશે. તેથી આપણે આપણો સેવક ધર્મ બજાવવાનો હોય તો પ્રભુને કેન્દ્રમાં રાખીને, પ્રભુના તત્સુખનો વિચાર કરીને દરેક કાર્ય પ્રભુના સંબંધથી બનાવીને જ કરવું જોઈએ. એટલે કે તત્સુખે સુખિત્વમ પ્રેમ લક્ષણમ. તો આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા satsang સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.